જામનગરના રવાણી ખીજડીયા ગામના જનકસિંહ જાડેજાના દિકરી મિતાંશીબાનું ઓપરેશન બાદ મોત. રાજકોટની હોસ્પિટલમાં તાવની સારવાર બાદ અગિયાર માસની બાળાનું મોત, તબીબી બેદરકારીનો આક્ષેપ. જવાબદાર તબીબ સામે કાર્યવાહી કરવા અંગે કૃષિ મંત્રીને કરી રજૂઆત. અગિયાર મહિનાની બાળકી મિતાંશીબા જાડેજાનું રાજનગર ચોકની મા શારદા હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા બાદ તેણીને સૌરાષ્ટ્ર હોસ્પિટલમાં રિફર કરાયા પછી મૃત જાહેર કરવામાં આવતા બાળકીના પરિવારજનોમાં રોષ વ્યાપી ગયો હતો. ડોક્ટરની બેદરકારીને કારણે દીકરીનું મોત થયાના રોષ સાથે બાળકીના પિતા જનકસિંહ જાડેજા સહિતના કુટુંબીજનો, સમાજના લોકો હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને ડોક્ટર સામે રોષ વ્યક્ત કરી તેમનું લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે ત્યાં ઓપરેશનની પરવાનગી રદ કરવા કાર્યવાહી થાય તેવી માંગણી કરી હતી. તેમજ આજરોજ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને પણ આ બાબત અંગે રજૂઆત કરાઈ હતી. સમગ્ર બનાવની વિગતો અનુસાર જામનગરના રવાણી ખીજડીયા ગામના પરિવારની અગિયાર મહિનાની દીકરીને તાવની સારવાર માટે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. બાળકીના ગળામાં ગાંઠનું ઓપરેશન ઇન્ફેક્શન છે અને ઓપરેશન કરવું પડશે તેવું તબીબે કહેતા પરિવાર દીકરીને બચાવવા ઓપરેશન માટે રાજી થઈ ગયો હતો અને ડોક્ટરે કહ્યા મુજબના રૂપિયા પણ ભરી દીધા હતા, પરંતુ ઓપરેશન બાદ બાળકીને ત્યાંથી બીજી હોસ્પિટલમાં રિફર કરી દેવામાં આવ્યા બાદ તેનું મોત થતાં પરિવારજનોએ તબીબી બેદરકારીનો આક્ષેપ કરી રાત્રે હોસ્પિટલ ખાતે રોષ દાખવતા પોલીસ દોડી ગઈ હતી. બાદ બાળકીના મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પરિવારજનોએ બાળકીના મૃત્યુ પાછળ ડોક્ટરની બેદરકારીનો આક્ષેપ કરતા મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. મૃતક બાળા મિતાંશીબાના પિતા જનકસિંહ જાડેજાએ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે મારે સંતાનમાં એક દીકરો અને એક દીકરીમાં મિતાંશીબા નાના હતા. અમારા ઘરના મહિલા સભ્યને રાજકોટ નાના મવા રોડની મા શારદા હોસ્પિટલમાં ડોક્ટર જીતેન્દ્ર ગાધેને બતાવ્યા હતા બતાવવામાં આવ્યા હતા અને ડોક્ટરે નિદાન કરી દીકરીને ગળામાં ગાંઠ છે, ઇન્ફેક્શન છે અને ઓપરેશન કરવું પડશે તેવું કહેતા અમે પુરુષ વર્ગ પહોંચેલ દીકરીને ઓપરેશનની જરૂરત જ હોય તો કરી નાખવા સંમતિ આપી હતી. આ માટેની નક્કી કરેલી ફી હતી. જનકસિંહે વધુમાં કહ્યું કે આઠેક વાગે ઓપરેશન થઈ ગયા પછી અમને જાણ થઈ હતી, પરંતુ દીકરીને બહાર લાવવામાં ન આવવા આવતા અને લાંબો સમય વીતી જતા અમે આ બારામાં ડોક્ટરને પૂછતા તેવો જવાબ અપાયો હતો કે ઓપરેશન બાદ દીકરીના હૃદયમાં ઇન્ફેક્શન ફેલાઈ ગયું હોવાથી તબિયત લથડતા તેણીને સૌરાષ્ટ્ર હોસ્પિટલમાં ખસેડી છે. અમારી દીકરીના ઓપરેશન બાદ બારોબાર બીજી હોસ્પિટલમાં લઈ જવાઈ, જેની જાણ પણ અમને કરવામાં આવી ન હતી. હોસ્પિટલમાં બાદમાં રાત્રે સાડા દસેક વાગે અમારી દીકરીને મૃત જાહેર કરવામાં આવી હતી. જનકસિંહ વધુ આક્ષેપો કરતા કહ્યું હતું કે માં શારદા હોસ્પિટલમાં આઈસીયુની સુવિધા પણ નહોતી. અમારી દીકરીને અહીંથી બીજી હોસ્પિટલમાં રિફર કરી ત્યારે પણ કદાચ એમ્બ્યુલન્સમાં ઓક્સિજન કે વેન્ટિલેટર ન હતા. સૌરાષ્ટ્ર હોસ્પિટલમાં અમારી દીકરીને પહોંચાડાઈ હતી, જ્યાં તેનું મૃત્યુ થયું હતું. ખરેખર ઓપરેશન થયું હતું કે કેમ તેની પણ અમને શંકા છે. અમે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ બાદ બેદરકારી માટે જવાબદાર સામે કાર્યવાહી કરીશું તેમ વધુમાં જનકસિંહ જાડેજાએ કહેતા પોલીસ વિશેષ તપાસ કરી રહી છે અને લાડકવાઈ દીકરીને ગુમાવતા પિતા જનકસિંહ જાડેજા, માતા તેજલબા જાડેજા સહિતના પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. રિપોર્ટર ભગતસિંહ ભગીરથસિંહ જાડેજા, ધ્રોલ.
જી, આપનું નામ?
મારું નામ જાડેજા જનકસિંહ હકુભા, હું રવાણી ખીજડીયાનો રહેવાસી છું. મારી દીકરીને કિસ્ટલમાં દાખલ કરી હતી. ત્યાંથી એમને તાવ, નોર્મલ તાવ હતો, એમાં મારી દીકરીને ઓપરેશન બાબતે મા શારદા હોસ્પિટલમાં દાખલ કરી. એમને તાત્કાલિક પૈસા મારી પાસે ઊભા ઊભા પૈસા ભરાવી, રિપોર્ટ કરાવી અને મારી દીકરીને ઓપરેશનમાં લઈ ગયા. ઓપરેશનમાં લઈ ગયા જ્યારે એ લઈ ગયા પછી, ઓપરેશન કર્યા પછી મને સૌરાષ્ટ્રમાં રિફર કરી દીધો અને એની કોઈ મને જાણ કરી નથી. અને એક નંબર પૈસા ધૂતવાનું મશીન છે. અને મારી છોકરી ઓફ થઈ ગઈ તો એ પછી ઓફ થયા પછી, ડેથ થયા પછી ત્રણ કલાક સુધી મને કોઈ ડોક્ટરે જાણ નથી કરી કે તમારી છોકરી ડેથ થઈ ગઈ છે. અને સાહેબો કઈ જવાબ આપતા નથી અને એમનું મન પડે ને એવું વર્તન કરે અને મન પડે એટલા પૈસા લે. અને આ બનાવ એક રાજકોટના પોપટપરા રેલનગરનો બનાવ છે. કોળીની છોકરી છે, એ આગલા ગુરુવારે ઓફ થાય. એ પછી જામ દ્વારકાની બાજુમાં શિવરાજગઢ ગામ છે, એની બાજુનો એક છોકરો ઓપરેશનમાં આવ્યો હતો. એ છોકરાનું ઓપરેશન કર્યું, સાત આઠ લાખ રૂપિયા લીધા, છોકરાને હજી મેળે ન થયું, એ વગર રજા લીધે જામનગર રિફર થઈ ગયા. બરાબર? એટલે આ દવાખાનાની હાવ બેદરકારી જ છે અને ઘોડ પૈસા લેવાનું સ્વતંત્ર હાકે છે અને કોઈને કઈ જવાબ નથી આપતા, કોઈને કાગળ નથી આપતા કે કોઈને બિલ નથી આપતા. ડોક્ટરનું નામ જીતેન્દ્ર ગાંધે છે અને આ ગાંધે સાહેબની હાવ બેદરકારી જ હાલે છે અને પૈસા ધૂતવા હાટું જ અહીંયા બેઠો છે બજારમાં. અને મને અને મારી બાળકીને જેમ બને વહેલા સતો ન્યાય મળે.
ડોક્ટર દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો છે?
ના, મને કોઈ જવાબ જ નથી આપ્યો હજી સુધીમાં ડોક્ટર દ્વારા કાંઈ હજી સુધીમાં નથી. ડોક્ટર એકવાર મને હજી સુધી મારી છોકરીનું ઓપરેશન કર્યા પછી ડોક્ટર મને ભેગાઈ નથી થયા અને મારી છોકરીને ઓપરેશન કર્યા પછી ડીસીપી સાહેબની ઓફિસમાં ચેમ્બરમાં મને ડોક્ટર એકવાર ભેગો થયો છે. ડોક્ટરને મેં જોયો પણ નથી.